જો અમાર દીસુ જો તરબૂજ તોડા જઈસ એ તરબૂજ કે છે બેટા એ તો નાનું અધિકા એ નાનું બેટા એટલે તૂટે લૂટસ તો બધા એવા જોઈ તો પેલી બાજુ મોટા મોટા પડે મોટા તો મોટો મોટા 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 કે છે હા એ એ મોટું જો એ મોટું જો તો તાર પગમાં છે તાર પગમાં છે એ પેલી પોડી સામે હાય હાય મોટું જો છે તોરતી ના હો આખું હે ના ना तोड़ती नहीं तोड़ीस नहीं तोड़ीस नहीं तोड़ीस ना तोड़ी बेटा जा आ रही बिजू तड़बुच अरे यार बेटा तोड़ीस नहीं <laughs> अ तू खाई से डलू oh. खाई जाई आँखो आरु जो बगारी पाई बनी था ये तरबूज आ टेटी, टीटी टेटी दात आ बाजू टीटी टीटी आनंद टांग के लूचा आनंद टीटी में केती सही आ बाजू केती बताओ या ए नहीं आली केती हां मैं ही ठीक ये ये दिसू

હા ના તે તળબુજ ના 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 ના

બે ત્રણ કિલોના અત્યારે લગભગ એક નું માંડ હશે એક મહિનામાં થઈ જશે